ખીજડીયા પક્ષી અભયારણ્ય પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વિશ્વભરમાંથી 300થી વધુ પ્રજાતિના યાયાવર પક્ષીઓ લે છે આશરો. જામનગરની વિશ્વ પ્રસિદ્ધ ખીજડીયા બર્ડ સેન્ચુરી શિયાળામાં સોળે કળાએ ખીલી ઉઠે છે. દૂર દૂર સુધી ફેલાયેલી હરિયાળી અને પક્ષીઓનો કલરવ મનને શાંતિ આપે છે. આ અભયારણ્યમાં પક્ષીઓની 300થી વધુ પ્રજાતિઓ જોવા મળે છે. આ યાયાવર પક્ષીઓ અફઘાનિસ્તાન, યુરોપ, આફ્રિકા, ઈરાન, ઇરાક અને સાઇબેરિયા જેવા દેશોમાંથી હજારો કિલોમીટરની મુસાફરી કરીને અહીં આશ્રય લે છે. જામનગરથી માત્ર 12 કિલોમીટર દૂર આવેલું આ પક્ષી અભયારણ્ય લગભગ 6.5 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. ખીજડીયાના રેન્જ ફોરેસ્ટ ઓફિસરના જણાવ્યા અનુસાર, મીઠા પાણીના સરોવર અને ખારા પાણીના જળાશયોનું વિશિષ્ટ મિશ્રણ પક્ષીઓ માટે કુદરતી પ્રજનન સ્થળ બનાવે છે. અમદાવાદથી આવેલા પ્રવાસીઓએ અહીંના સૂર્યોદય અને પક્ષીઓની અટખેલીઓનો ભરપૂર આનંદ માણ્યો હતો, જેને તેઓ યાદગાર અનુભવ ગણાવે છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ અહીં વિવિધ પક્ષીઓ અને વન્યજીવો નિહાળવા આવતા હોય છે. ખીજડીયા બર્ડ સેન્ચુરી પ્રકૃતિના સૌંદર્ય અને જીવસૃષ્ટિની સમૃદ્ધિનું એક જીવંત ઉદાહરણ છે. પ્રવાસીઓ અહીંથી મનમોહક નજારાઓ અને પોતાની યાદોમાં સમેટીને પ્રકૃતિના સંરક્ષણનો સંદેશ લઈને પરત ફરે છે.
સુંદર છે. અહીંયા મેં 500 કરતાં વધારે સ્પીસીસ જોયા છે અને જે અહીંયાનો રાજા છે, જે ખીજડીયાનો રાજા છે, જે બ્લેક બર્ડ છે, એ પણ મેં જોયો છે. ડક એન્ડ બર્ડ્સ. અને અહીંયા મોર્નિંગમાં તમે વિઝિટ કરવા આવો તો ખૂબ જ મજા પડી જાય. આમ કહીએ ને, સૌરાષ્ટ્રમાં મોજો પડી જાય.